હેલો ફ્રેન્ડ્સ, હું દીપા ગજ્જર બનાવીશું આજે ફુલવડી. તો ફુલવડી એ ગુજરાતમાં એક farsan તરીકે લોકો બનાવતા હોય છે અને ચાની સાથે ખાવાની પણ મજા આવે, બહુ ક્રિસ્પી હોય અને ટેસ્ટી હોય. લાડુ, ફુલવડી અને જો રાયતું હોય તો જમણવારમાં મજા આવી જાય. તો લાડુ સાથે ખાસ લોકો ફુલવડી જમણવારમાં બનાવતા હોય છે. જોઈશે આમાં લગભગ એક ચમચી જેટલો અજમો, અડધી ચમચી જેટલા કાળા મરી, બે ચમચી ધાણા જીરું, બે ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, આખા ધાણા લીલા જે આવે છે એ અહીંયા બે ચમચી, બે ચમચી તલ અને બે ચમચી ખસખસ, લગભગ એક ચમચી જેટલો ગરમ મસાલો લેવાનો છે. અહીંયા મરચું, કાળા મરી, તમારે તીખું વધારે જોઈતું હોય તો થોડું વધારે લઈ શકો. અઢીસો ગ્રામ જેટલો ચણાનો લોટ કકરો લેવાનો છે અને અહીંયા મીઠું પ્રમાણસર, લવિંગનો પાવડર આપણે લગભગ પાંચ ચમચી જેટલો અને જે સિનામન સ્ટિક પાવડર એટલે કે તજનો પાવડર કે એ બી લગભગ આપણે અહીંયા પાંચ ચમચી જેટલો લઈશું. તો આ રીતે આ ફ્લેવર માટે તજનો પાવડર, લવિંગનો પાવડર આપણે નાખતા હોઈએ છીએ આમાં અને બહુ ટેસ્ટી બનતી હોય છે. હવે સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે કેવી રીતે લોટ બાંધવાનો અને બીજી કઈ સામગ્રી હજી પણ આપણે નાખીશું. તો જુઓ, અહીંયા આગળ ખાંડ પણ નાખવાની છે, દહીં પણ લેવાનું છે, વલિયારી પણ તમે જોઈ શકો છો બે ચમચી જેટલી લીધી અને આ ઘઉંનો કકરો લોટ. બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સની ડિટેલ્સ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે જોઈ શકશો. ઘઉંનો કકરો લોટ એક કપ અને એમાં મુઠ્ઠીભર મોવણ એટલે કે લગભગ અડધો કપ જેટલું તેલ નાખી દેવાનું. અહીંયા મુઠ્ઠી પડતું તેલ નાખવાનું હોય છે, તેલ થોડું કાગળ પડતું નાખવાનું. હવે આખા ધાણા અને મરીને આ રીતે ખલમાં અધકચરા વાટી નાખવાના અને એ આપણે લોટમાં એડ કરી લઈશું. પ્રમાણસર મીઠું નાખીશું અને બાકીના બધા જ મસાલા, એમાં થોડો લવિંગનો પાવડર પાંચ ચમચી જેટલો, તજનો પાવડર, તલ પણ એ જ રીતે અધકચરા ખલમાં કરીને નાખવાના, ખસખસ નાખવાની, અજમો આપણે જે લીધો હતો એ, હળદર આપણે નાખીશું, ગરમ મસાલો બે ચમચી જેટલું લાલ મરચું. ટૂંકમાં જે બધા જ મસાલા હતા એ બધા આપણે એડ કરવાના રહેશે. ખાલી આખા લીલા ધાણા, જે સૂકા ધાણા હતા એ, મરી, વલિયારી અને જે તલ, એ ચાર વસ્તુ આપણે થોડી અધકચરી ખલમાં વાટીને નાખવાની. બાકી બધા મસાલા એઝ it is આપણે એડ માપસર કરી લેવાના. અહીંયા દહીં નાખવાનું છે, દહીં ખાટું દહીં લેવાનું અને ત્રણ ચમચી આ વલિયારી આપણે નાખવાની રહી ગઈ હતી, એટલે હવે આ રીતે અધકચરી વાટીને આપણે વલિયારી નાખી દઈશું અને પોણો કપ જેટલી ખાંડ નાખી દઈશું.
બધું જ બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ કરી અને છેલ્લે આપણે પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા નાખવાનો છે. સોડાથી થોડી ફરસી થશે, પોચી થશે અને ક્રિસ્પી પણ લાગશે. તમે ઈચ્છો તો લાંબો ટાઈમ માટે ફૂલવડીને રાખવી હોય ને તો સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ પણ પાંચ ચમચી જેટલા નાખી શકો છો. બધું આ રીતે મિક્સ કરી આવો લોટ રાખવાનો, ભાખરી કરતાં ઢીલો અને રોટલીથી થોડોક કઠણ, અને એને એક કલાક માટે રેસ્ટ કરવા મૂકવાનું. એક કલાક પછી આવું કાણાવાળું કોઈ ઢાંકણ હોય, કાંઠો હોય, એની ઉપર તમારે આ રીતે ફૂલવડી પાડવાની. નોર્મલી ફૂલવડી પાડવા માટે આવો મોટા કાણાવાળો ઝારો આવતો હોય છે, પણ ઝારો કદાચ બધાની પાસે ના હોય તો આ રીતે ઓપ્શનમાં તમે કાંઠો યુઝ કરી શકો છો. કાંઠાથી પાડી અને બધી આ રીતે ગરમ તેલમાં તળવા માટે નાખી દેવાની. થોડુંક આ રીતે નાખીને હલાવી દેવાનું, જેથી ફૂલવડી બધી છૂટી પડી જાય સરસ અંદર અને ક્રિસ્પી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને તળી લેવી. તો બહુ સરસ બને છે, ઇઝીલી બની જાય છે. ઘણા બધા અમારા સબસ્ક્રાઈબર વ્યુઅર્સની રિક્વેસ્ટ હતી કે ભાઈ ફૂલવડીની રેસીપી શેર કરો, તો અમે આ આજે તમારી જોડે શેર કરી રહ્યા છે. એક ગુજરાતી farsan બહુ ટેસ્ટી લાગે, તો ચોક્કસ બનાવજો, ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે છે. લાંબા ટાઈમ સુધી તમે સ્ટોર કરી શકો, ગમે ત્યારે ચાની સાથે એન્જોય પણ કરી શકો. તો જો આ રીતે સરસ ગરમ તેલમાં બ્રાઉન કલરની તળી લેવાની અને ફૂલવડી તૈયાર. મોટાભાગે ગુજરાતમાં લાડુનું જમણ હોય તો સાથે farsanમાં ફૂલવડી રાખતા જ હોય બધા. લાડુ, ફૂલવડી અને મઠો હોય એટલે જમણવાર બહુ સરસ થઈ જાય. તો જો આ રીતે તમારે બધી જ તળી લેવાની. કાંઠો મેં કહ્યું એમ ઝારો ના હોય એટલે એના ઓપ્શનમાં આ રીતે આવું મોટા કાણાવાળો કાંઠો હોય એ તમે યુઝ કરી શકો. તો આ રીતે ફૂલવડી આપણી બધી તૈયાર. Thank you for watching our channel Super Saheliya. Keep watching us Super.